પ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો મુંબઈના ધારાવીમાં વર્ષો જૂની મસ્જિદના કેટલાક ભાગને તોડવા પહોંચતા ભારે વિવાદ થયો છે. બીએમસીની ટીમ ગેરકાયદે જે ભાગ હતો તે તોડવા માટે પહોંચી હતી, પરંતુ ભીડે હંગામો મચાવ્યો હતો. લોકો રસ્તા પર બેસીને વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોએ દાવો કર્યો છે કે મસ્જિદ 25 વર્ષથી પણ વધારે જૂની છે, પરંતુ તંત્રને હવે અચાનક કેટલોક ભાગ અવૈધ હોવાનું યાદ આવ્યું છે. તો કેટલાક લોકોએ ચૂંટણી સમયે ધ્રુવીકરણ કરવાની રાજનીતિના ભાગરૂપે સમગ્ર કાર્યવાહી કરવામાં આવતી હોવાનું જણાવ્યું છે. મુંબઈના ધારાવીમાં 90 ફૂટ રોડ પર આવેલી 25 વર્ષથી પણ જૂની સુભાનિયા મસ્જિદને અચાનક બીએમસી દ્વારા કેટલાક ભાગને અનધિકૃત જાહેર કરવામાં આવ્યો હોવા છતાં તેને આજે તોડી પાડવાને લઈને ટીમ મોકલી છે. બીએમસી અધિકારીઓની કાર્યવાહી પહેલા જ ગઈકાલે રાતથી મસ્જિદ સમુદાયના લોકો રસ્તા પર આવી ગયા હતા અને તંત્રની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો. સાંસદ વર્ષા ગાયકવાડે પણ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી અને મસ્જિદના કેટલાક ભાગને લઈને લોકોની લાગણી વિશે જાણકારી આપી હતી, જે બાદ મુખ્યમંત્રીએ આશ્વાસન આપ્યું હતું કે ડિમોલિશનની પ્રક્રિયા બંધ કરવામાં આવશે. પરંતુ તે બાદ પણ અચાનક બીએમસીની ટીમ વર્ષો જૂની મસ્જિદનો કેટલોક ભાગ તોડવા માટે પહોંચતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો મુંબઈથી સંવાદદાતા સતીશ આપણી સાથે જોડાયા છે. સતીશ, મસ્જિદનો કેટલોક અવૈધ ભાગ તોડવાની કામગીરી થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
હાલમાં ધારાવી જે પાકિસ્તાન તરીકે જ ઓળખાય છે, ત્યાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને ગમે ત્યારે ભડકો થઈ શકે છે. આ જે મસ્જિદ જે છે 35 વર્ષ જૂની હતી અને છેલ્લા 5 વર્ષથી તેમાં ground floor, first floor, second floor અને હવે થર્ડ ફ્લોર પણ બની ગયો છે. આથી ત્યાંથી તે કેટલીક ફરિયાદો ગઈ હતી, જેને પગલે ઉપરના 2 માળ તોડવા માટેની નોટિસ આપવામાં આવી હતી. પરંતુ મુસ્લિમ સમુદાયને અને મૌલવીઓને આ ઘટનાની જાણ થતા ગઈકાલ રાતથી જ અહીં હજારોની સંખ્યામાં મુસ્લિમો ભેગા થયા હતા.
જી.
ગાડીમાં તોડફોડ કરી હતી. આ ઘટનાની જાણ થતા અહીંના સાંસદ વર્ષા ગાયકવાડ પણ પહોંચી ગયા હતા. ડીસીપી, એસીપી અને ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ તેમજ વોર્ડ ઓફિસર પહોંચ્યા હતા. તાત્કાલિક વર્ષા ગાયકવાડે પોલીસ અધિકારીઓ સાથે મળી અને મુખ્યપ્રધાન એકનાથ શિંદે સાથે બેઠક યોજી હતી, જેમણે હાલ પૂરતી 6 દિવસ પૂરતી આ તોડક કાર્યવાહી બંધ કરવાનો આદેશ આપ્યો છે. દરમિયાન આ સમુદાયે અને ખાસ કરીને ટ્રસ્ટી અને અન્ય લોકો કોર્ટમાં જવાની પ્રક્રિયા ચાલુ કરી છે અને તેમનું કહેવું એમ છે કે ચૂંટણી ટાણે જ કેમ અચાનક આ મુસ્લિમ સમુદાયની મસ્જિદ તોડવાનું નજર આવ્યું છે? આ એક પહેલેથી જ કાવતરું હતું અને ધારાવી આખું જ તેમના મત મુજબ ગેરકાયદે છે. હવે પુનઃવસવાટ ત્યાં થઈ રહ્યો છે ત્યારે આ મસ્જિદ તોડવાનો અર્થ જ નથી. આમ અત્યારે ધારાવીમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે અને ગમે ત્યારે અહીં ફરી એકવાર કોમી
જી સતીશ, આભાર.